બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
હડો તને તો ફરવા
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે રાજા સાહેબ ફાર્મ એન્ડ રિસોર્ટ
ખાતે,
હા,
એટલે તમે એક વાર જરૂર મુલાકાત લેજો અને ફરવા પણ આવજો. હો,
અને અને થોડું નાઈ નાખજો હવે.
સ્વિમિંગ પુલમાં.
હા
તરસાજી, આપણે શું કે પાર્ટી બાલ્ટી હોય ને તો આ બધું આખો બગીચો છે, જુઓ.
હા, એક નંબર બગીચો. શું કેવું?
હે, આ બગીચો છે ને એમાં બર્થડે બર્થડે થાય, પછી કોઈ ગરબા બરબા હોય તો અહીંયા પ્રોગ્રામ થાય પાછો.
એક નંબર. હમ
હો, કોઈને હોય કહેજો બા.
વાત.
અને મેઠાજી, તમને એક વાત કહું, આ ઝાડ છે ને કમેન્ટ કરે ને અને આનું નામ બતાવે ને તો મારા તરફથી પાંચસો રૂપિયા ઇનામ.
હા હા હા, ના હોય,
હા, તમને ખબર છે આટલા વર્ષથી રહ્યા તો
ના મને ખબર નહીં, હું દરરોજ જ રહું છું.
તો પાંચસો રૂપિયા લેવા હોય ને તો તમે કમેન્ટ કરવાની છૂટી છે તમારે પાસે.
હડો આગળ હડો, સ્વિમિંગ રિસોર્ટમાં સ્વિમિંગ પુલ જોવા હડો. તરસાજી, આ ભૂદરગી શું ખબર છે, મૌન વ્રત લીધું લાગે આજે.
હા હા,
શું કેવું તમારું?
સાચી વાત, વાત સાચી.
અને જો આ સ્વિમિંગ પુલ છે,
સ્વિમિંગ પુલ છે કે નહીં?
ઓય નાવાનો છે છે કે નહીં?
વાહ, છે છે. પડું કે ના? વાહ,
ના રે, ખાલી છે, કોઈ ભરતું જ લાગતું નહીં.
એ ઓય નહીં દેખાતો, આ પડશી જો ભાઈ જાય પગ બગ.
વાત સાચી છે. અને આમાં કાંઈ છે લે, આમાં કાંઈ છે લે?
શું કેવું?
હા હા, બે હવાની સગવડ ફૂલ છે લે, જો.
એક નંબર સગવડ. શું કેવું?
હે, ઓય લુગડો બુગડો મેલી અને જૂનો લુગડો પહેરીને પડવું પડે બાઉ.
એક નંબર. હા, એટલે હું કહું લુગડા બુગડા ધોવામાં બેસી જવાનું એવું કીધું.
ના રે, તને બુડા ખબર પડતી નહીં શું લુગડો ધોવાનું? લુગડો ધોવાયા છે?
પેલા તો બેસી ગયો.
એ ઉભો થાય, ઉભો થા.
આ જગ્યા જબ્બર છે મેઠાજી.
અલ્યા ઉભો થો ને, હડો. જગ્યા હારી છે એટલે તો આયા છે. પેલી માં કાઢો જોવા આવે. કેવું તમને કેવું લાગે કહો?
અલે બેઠા, શું કેવું?
હા,
બે બે તંબુ બહુ મસ્ત છે.
અલ્યા એ ઓને તંબુ ના કહેવાય, ઓને ગજીબો કહેવાય, ગજીબો.
કા અરે ગજીબો ના જોયો હોય તમારો ગજીબો.
હે, એટલે આ તો શું ખબર છે, આરી ફેશન છે એવી.
હા,
જોયું તમે?
જોઈ જોઈ.
હે, અહીંયા અંદર શું કે વરસાદ વરસાદ આવતો હોય ને તો અંદર બેહવા ચાલે, લુગડા ના પલળે એટલે મેલવા ચાલે. હવે પાર્ટી બાલ્ટી કોઈ કરવી હોય ને તો બેસીને ખાવા પીવાનું ખવાય, એટલે છે.
વાત હાજી.
સમજ્યા? હવે ફૂલ ફેસિલિટી વાળો આરે એરિયા છે.
મેઠાજી લ્યો, તમાર ડોશી હોમે જઈ અને હસીને આલજો, તમારે રાજી રાજી થઈ જાહે.
હમ શું લે? એટલે તારી ડોશી તો મરી ગઈ છે લે. લે કને હાલવાનું, લે ડોશી મરી ગઈ છે. હે
એ યાર સચીરું હોય યાર, મરી ગયું તો આવે.
હે, લે તું તાર ડોશી ના લે.
માડુસી મને પાહુવા બે તો
લઈ લેવાનું છું હે કરે. હડો ફરવા પણ નહીં કોઈ. જો આ ઝાડ ને બાર જેવો છે કોણ?
એક નંબર
હે
મેઠાજી,
ડંફો, આ તો આપણો ડંફો તાણ
ડંફો નહીં લે, ચંપો ચંપો.
ટમ્પો.
હમ
એ ચંપો હશે તો ચમેલી જો છે.
ચમેલી ઘેર બેઠી છે.
એ તો દોથવા જઈએ નહીં કોઈ.
હા ઓવે
મેઠાજી, હું શું કહેતો હતો, તમે ગંડામાં ગંડા ડોહા છો ને, આ ઝાડ શેનું છે?
ઉદયજી. હા ઓવે
આ ઝાડ રહ્યું ને, રાતે સુગંધ આવે પણ દાડે ના આવે.
હા એવું છે એમ?
ખબર છે તમને?
મને કે બે
તો બસ તમને મન ખબર છે, પણ મારે કેવું નહીં, કમેન્ટ કરજો, સાચી હશે ને તો જવાબ આલશે કમેન્ટમાં. જામ હવે આગળ
વાત સાચી છે. ઈ નહીં, આ તો વારી નવું બનાવરું.
એના ઉપર તો ચડવાનું છે, પેલી સાઈડ સીડી રહી.
આ કોમ મમ્મી કરા પાછા.
એવું છે?
ઓય અંદર ખુરચીઓ મેળવાની છે, પછી ઓયથી ઉપર ચડી અને ઓનો બધો નજારો જોવાનો, સમજ્યા?
હા,
આ બધું બધી પબ્લિક આવે ને બેઠે બેઠે જોવાનું કે.
હવે કેટલા ફૂટનો છે ખબર?
હા
સો ફૂટનો.
પછી
ચાર ફૂટનો મોણા ના ચાલે, ત્રણસો ડૂબી જાય, ખબર ના પડે.
નાના છોકરા પાસે ના લવાય હોય, કારણ કે સ્વિમિંગ પુલ પૂરો ભરેલો હોય તો અંદર ડૂબી જાય.
પણ એના માટે સુવિધા કરેલી છે.
હા
પેલી સાઈડ જાણો છેડો છે, એ છોકરા માટે અલગ છે. જો અહીંયા છોકરો ના આવે અને ગંડા ગંડા ડોહા ડોશીઓ આ સાઈડ ના આવે.
એટલે આ પણ છોકરું રહ્યું આવડું જ હોય તો એટલે એ તો કેટલું મોટું, આવડું મોટું એવું કેવું છોકરું
એટલે મેં તું તું વાત જ મિલ દે ને કે હમણાં હળ વાત ની પડશે ને કે હમણાં.
ગુજા મેલ દો કે પેરણું.
હું શું કહું મેઠાજી, આપણે તળસાન લઈને તો આયા છે, તળસો સાસેલો નહીં ને કે જો પડે ના મય ભાઈ જાય.
હા હા એટલે મને લાગે એવું બોલતે આવડતું નહીં એને. હે
ચેતન રહેજો પાછા, પકડી રાખવાનો એવું લાગે.
હડો હેડે તું મારે નકર હમણાં ખાલી પડીશ તું જોઈ.
મેઠાજી ઓમ આવો.
હા બેહવાનું તારે કે
ના અરે હવે નોકરી કરી બા તમે.
કોણ નોકરી તો કરો છો, પણ આ તો શું કહો બધું ફેસિલિટી ફૂલ છે પાછી. હો હડો હડો
ચાલો હવે ઉતરતા ના આવડે, જોઈને ઉતરજો ને કે પગ તૂટી જાય, ખબર નહીં હોય.
બૈડા ભાઈ જાય બા.
અને હું શું કહું છું હવે,
હાજો અમે કહેતા હતા કે હરખી રીતે ઉતર ગયો. હડો ઓય શું છે ખબર છે? ઓય કોઈ બીજો પ્રોગ્રામ કરવાનો હોય ને તો થઈ કે પાછો આ બધી જગ્યા.
આ બંગલો છે, જે હોય રહેવા આવે, રાત રહેવું હોય, ગમે તે રહેવું હોય તો આ બંગલામાં રહી કરે છે, જેને આવવું હોય એને.
તમને ખબર છે? બે રૂમ છે પા, બે રૂમ ઉપર અને બે નેસા છે.
ચારસો.
જેને રાત રહેવું હોય ને એ રે પાછો.
અને જેને પેપ્સી પીવાની કે ગમે તે સોડા શરબત પીવાની હોય તો ફૂલ ફેસિલિટી છે, તમને મળી રહે.
હા જુઓ ભરેલું જ પડ્યું છે, દરરોજ ભરેલું રાખે છે અમે ચોવીસ કલાક.
ને કે આટલા આવું છે, ગમે તે જોવાનું હોય પણ તમને આટલી ફૂલ સેવા ના મળે. કેમ મેઠાજી?
અને ઉપર બે રૂમ છે એ પાડે આલે છે.
હવે હેડો બીજી સાઈડ જોવા.
હળો ચાલો સાજી, તમારા છોકરા બોકરા લઈને આવવું ને તો આબાન પાછું હોય.
હા
જો એ છોકરાની વસ્તુ છે પાછું.
હા, ફૂલ વેરાયટી લે.
તાણે જો આ છોકરા રમવાનું છે.
બેહો બેહો, તમે ત્યાં બેહવું હોય તો છુટ્ટી છે, કોઈ ના થાય એને.
હા, તા ઘોડા પર નહીં બેઠા, પર જૂઠા ઘોડા પર તો બેહો. શું કેવું?
એટલે હું નહીં બેઠા યાર, પૈણો એમ એમ એમને એમ જઈશું હું, એમને એમ પૈણા જઈશું.
હે, એટલે આ પેલા ચો ઘોડા લઈને પૈણવા જાતા.
તાર હું તો હાથે લઈને ગયો તો પાછો. સાચી વાત.
હા, તારો તો હાથી ઘોડો હતો પણ કટાડું કરવાનું હતું. હું તો કટાડું કરો, પણ હું હાજર નતો ને. શું કેવું?
આજે પેલા જેસીબી આંકવા તે શીખવું હોય ને મેડાજી,
આમ તોડા પાછું આવ્યું.
તમારા જોડે ઘોડો છે ને, મારા જોડે શું કે શું છે જ નહીં ખબર.
હમ
છ છે લોબી.
લકડ ખોજ છે આ તો.
લકડ ખોદ નહીં લે.
તાણ
એ તો એવું જાનવર છે પણ નામ આવડતું નહીં મને. કુકડો છે, કુકડો આ શું?
આ મેડાઈ ગયો તું ખબર છે પાછું?
હા
તમને એક વાતની ખબર છે?
હા,
એ એસકા નોના સ્પ્રિંગો થી ખબર આટલી અધે પણ છોકરો પડી જતા ને એટલે ઉતારી લીધી.
એ તો ભૂલી. જો આ આસકા જો દેખવાનું પણ છોકરા છોકરું
હા, માથો પગ પીઠ જાય તો નીકળ છે.
થોડી બીક લાગે છે પાછી મને. ઓહો,
એટલે મન તો એકવા ના મળી લે.
મેડાજી મેડાજી ઓ મેં કોયા જો
તમે આખો
એટલે એમાં શું છે ખબર છે? હું તો બેસી નહીં આવડી આવી ને એ છોકરાના પગ આવે ને એ પગ આમ આમ ઘાલ દેવાનો, આમ ઘાલ દેવાનો.
તમે બે જઈ જશું તાન. હા બરોબર.
એ હારો આપણે છોકરા નહીં એટલે ફાવતું નહીં મને, બરાબર?
ફી થઈ ગયું ફી.
મેડાજી
પણ એકવો તો અમે મજા લેવડાય ભાઈ થોડી થોડી. જો
એટલે દૂધી બુદ્ધિ ફાડી દે એટલે બુદ્ધિ આલે.
મેડાજી કેવું લાગે ખબર?
એટલે ના પાડી દે
જાણ કે મેડાજી ચડ્ડી ના પહેરી હોય એવું લાગે.
હે તો તો ઉતરી જવું પડશે. આબરૂ ખોઈ ખોટી. ઉતરો હડો, એકવા નહીં આયા કોઈ. ના ના, તો ફરવા આયા છે.
તમે સાજી હોય બેહો કે હોય બેહો હોય
બે આઈ ગઈ વળી ગયો.
બેહો બેહો
આજો ને કાઢો આવે બે એક જણા ના આવ્યું કેવું તમે આટલે બેઠો.
હમ
તાસા એ મેડાજી આવો.
ના બે લે લે પેલો પડી જાય. ઓ
ભલે એ તમે ચૌદતા છો યાર.
લો જો ઓના પેલી શાંતિથી આપણે જે હરખા હરખા છોકરા હોય ને એને જ બેહાય, નકર ગોલ ભાઈ જાય ભાઈ.
વજન હરખો હોય ને તો જ મેળ આવે.
કરતા પાછળ ગયો. આ જો આમાં જોવું પડે છોકરા, કારણ કે બહુ મસ્તી વાળા હોય ને તો આ જો લક્ષણીય છે પાછી. જોયું છે છોકરા માટે સ્પેશિયલ
હું તો મેડાજી ત્રણ ચાર વાર ચડે. તાસાજી તમે ચેક કરો.
તમે ચડ્યા છો પણ આ મજા નહીં લીધી હોય.
ના ના,
લીધી બોલા મજા જોઈ.
આવડે ના ને.
આવડે ના એટલે આવડતું તું, પણ મેં શું કર્યું ખબર છે કે જેનો છોકરો હોય બહુ નાના હોના આપણે સડાબર નહીં, ને કે ઓયથી પડતી મારી હોય પડી તો વાગે.
હા,
હા હા
પણ ચિંતા જેવું નહીં, કેમ કે વાંકણ ફૂલ ફેસિલિટી એટલે રાખેલી જો, બધી રેત જ છે જો, વાગવાની સિસ્ટમ જ નહીં.
વાત આજ ઓય ચો હેડ્યા
જા ને હવે
બેઠો માં હડો તમે ગટી
ગેટામાં ગેટે જઈને વાત બધી. હાડો
ઓ ખરો.
મેઠાજી, ફરવાનું જેવું લાગ્યું?
હા જબરજસ્ત ભરવાનું સારું ભાઈ હો.
તમારે પણ ફરવું હોય, જેવી કે વિવાહ હોય, વિવાહ વાચન હોય, હલ્દી રસમ હોય, જમણવારનો પ્રોગ્રામ હોય, બર્થડે નો પ્રોગ્રામ હોય, કે સ્વિમિંગ પુલમાં નાવાનો હોય, કોઈ ખાવાના શોખીન હોય, કે અલગ અલગ જે પણ કોઈ હોય કણ તમારે ઉજવણી કરવી હોય કરી શકો છો અને ભાડે તમને મળી જશે. ચમ મેઠાજી?
અને બીજી વાત, નશો નોમથી નહીં કરવાનું.
બરોબર છે. હોય
નશાબંધી રાખેલી છે તે હોય કણ તમને નશા બાબતે કોઈ ચીજ મળશે નહીં. જેવી કે સોડા બોડા તો તમને બિંદાસ મળશે, તમે મન ફાવો એટલે પીવી. જમેડાજી,
હમ
આ રિસોર્ટને તમારે પણ બુક કરવો હોય તો નીચે આપેલો નંબર છે, ફોન કરી શકો છો અને બુક કરી શકો છો. અને પેલી ચેવી મેં મેડમ ચેવી સર્વિસ કહેવાય, પેલી સર્વિસ ચેવી કહેવાય,
હે ફૂલ સર્વિસ આપવામાં આવશે.
ચોવીસ ઘંટા ફોન ઉપાડવામાં આવશે, કોલ કરો ને.
હા આઈજો ફરવા આઈજો.
હા.
હડો હા બુકિંગ કરાવજો બા.
અને બુકિંગ કરવા આવો ને એટલે લાઈક કરો.
આ મારું પાંચસો પાટણ. હા.